Surat શહેરમાં દારૂબંધીના ધજાગરા ઉડાડતો કિસ્સો હાલ તો સામે આવ્યો છે અને તે પણ નવી સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં કેમ્પસમાં દારૂની ખાલી બોટલો વીણતા બાળકને લોકોએ પકડી લેતા ખાલી બોટલો ત્યાં જ મૂકી બાળક ભાગી છૂટ્યો હતો, જેને લઈને નવી સિવિલમાં દારૂની બોટલો કઈ રીતે આવી તે અંગે સવાલ ઊભા થવા પામ્યા છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં કેટલાક ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓના પાપે બુટલેગરો દારૂબંધીના ધજાગરા ઉડાડે છે. ત્યારે હવે તો દારૂની બોટલો હોસ્પિટલના કેમ્પસમાંથી પણ મળી આવતા ચકચાર મચી ગઈ છે. વાત એમ છે કે surat નવી સિવિલ હોસ્પિટલમાં સવારના સમયે એક નાનકડો બાળક કચરો વીણી રહ્યો હતો, જે કચરો વીણતી વખતે ત્યાં પડેલી ખાલી દારૂની બોટલો પણ ઉચકી રહ્યો હોય, જેના પર લોકોની નજર પડતા બાળકને પકડતા તે દારૂની ખાલી બોટલો ત્યાં જ મૂકી ભાગી છૂટ્યો હતો. જોકે વાત એ ઊભી થઈ રહી છે કે surat નવી સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં દારૂની બોટલો આવી કઈ રીતે? શું કોઈએ રાત્રે દારૂની મહેફિલ જમાવી હતી કે અન્ય કોઈ કારણ હશે? હાલ તો આ મામલે સિવિલના સત્તાધીશો આ મામલે તપાસ કરી કાર્યવાહી કરશે કે કેમ તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.